સશક્ત મહિલા થકી સશક્ત પરિવાર અને સશક્ત સમાજનું નિર્માણ શક્ય બને છે. મહિલાઓને આર્થિક રીતે સ્વાવલંબી બનાવવા રાજ્ય સરકાર દ્વારા અમલી મિશન મંગલમ યોજના આજે ગામડાની બહેનો માટે આશાનું કિરણ બની છે. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના ચલથાણ ગામનું કોમલ સખી મંડળ આવું જ એક પ્રેરણાદાયી ઉદાહરણ બની રહ્યું છે. વર્ષ 2019માં જ્યોતિબેન રાકેશભાઈ રાઠોડના માર્ગદર્શન હેઠળ માત્ર 10 બહેનો સાથે કોમલ સખી મંડળની શરૂઆત થઈ. નાની બચતથી શરૂ થયેલા આ મંડળે આજે હસ્તકલા અને સર્જનાત્મક ઉત્પાદનો દ્વારા બજારમાં પોતાની આગવી ઓળખ ઊભી કરી છે. બહેનો ટેડી બિયર ઝૂલા, પોટ હેંગર, મકરમ ઝૂલા, મિરર ડેકોર, વોલ હેંગર જેવી ચીજવસ્તુઓ રેસા અને સૂતરની દોરીમાંથી તૈયાર કરે છે. સાથે સાથે લિપ્પન આર્ટની કલાત્મક વસ્તુઓ, પૂજાના આરસા તથા આયુર્વેદિક વસ્તુઓની બનાવટમાં પણ માહેર બની ચૂકી છે. મિશન મંગલમ યોજના અંતર્ગત કોમલ સખી મંડળને રૂપિયા 30,000નું રિવોલ્વિંગ ફંડ તથા રૂપિયા 3 લાખની કેશ ક્રેડિટ સહાય પ્રાપ્ત થતાં આ સહાયના આધારે બહેનો ઉત્પાદન ક્ષમતા વધારી અને વિવિધ મેળાઓમાં ભાગ લઈને પોતાના ઉત્પાદનોનું વેચાણ શરૂ કર્યું. આજે મંડળની બહેનો રૂપિયા 50થી 1500 સુધીની વસ્તુઓનું વેચાણ કરે છે, જેના કારણે દરેક બહેન દર વર્ષે સરેરાશ રૂપિયા 1 લાખ જેટલી આવક પ્રાપ્ત થઈ રહી છે. વડાપ્રધાનશ્રીના લખપતિ દીદીના બિરદુને સાર્થક કર્યું છે. સુરતના અડાજણ વિસ્તારમાં યોજાયેલા ગરવી ગુજરી મેળામાં વેચાણ માટે આવેલા કોમલ સખી મંડળની બહેન જ્યોતિબેન રાકેશભાઈ રાઠોડે શું જણાવ્યું છે તે સાંભળીએ.
મારું નામ રાઠોડ જ્યોતિ રાકેશભાઈ, તાલુકો પલસાણા, જિલ્લો સુરત. અમારું ગામનું નામ ચલથાણ. અમારા સખી મંડળનું નામ કોમલ સખી મંડળ છે. અમે 2019થી સખી મંડળમાં જોડાયા હતા અને અત્યારે અમે લોકો ટ્રેનિંગ એવું લીધી છે આની જૂટ ક્રાફ્ટની ને એવી. ત્યારની સૌથી પહેલો સરસ મેળો અમે 2020માં કર્યો હતો. ત્યારથી અમે આ બધી અલગ અલગ સ્ટોલોમાં જઈએ છીએ, જેવી રીતના કે ગરવી ગુર્જરી છે, સરસ મેળો છે, ટ્રાઇબલનું છે, તેવી રીતના. હવે આ અમે જૂથની પ્રોડક્ટો 10 બહેનો થઈને બનાવીએ છીએ. અમારા સખી મંડળની જે 10 બહેનો છે તે અમે આ જે ઉત્પાદન કરીએ છીએ તેમાં ટોટલ આખા વર્ષમાં એક બેન 1 લાખ જેવું કમાઈને બચત કરી શકે છે લોકો. પછી સાબુની તાલીમ લીધી હતી અમે એરિયા, તેમાં બધા નેચરલ કેમિકલ વગરના સાબુ બનાવીએ છીએ અમે. અમારા સખી મંડળની અંદર અમને એમાં ડીઆરડી ઓફિસમાંથી સરકાર તરફથી જે રિવોલ્વિંગ ફંડ આપે છે સખી મંડળને, તે 30,000 રૂપિયા અમને સખી મંડળનું રિવોલ્વિંગ ફંડ મળ્યું છે. તેની અંદરથી અમે આ બિઝનેસનો સ્ટાર્ટઅપ કર્યો હતો અને અમને કેશ ક્રેડિટ લોન બી મળી છે 3 લાખની. એમાંથી અમે અમારો બિઝનેસ વધાર્યો છે. અમે જૂથની પ્રોડક્ટ બનાવીએ છીએ, લીપણ આર્ટ બનાવીએ છીએ, પછી જૂથના મિરર બનાવીએ છીએ, આ ડાભના આસન બનાવીએ છીએ જે પૂજામાં યુઝ થાય છે, પછી કેમિકલ વગરના બધા સાબુ બનાવીએ છીએ.
સાબિર સૈયદ, Divyang News, Surat.